સીતારામ બધાયને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે જેકાટ બોર્ડરના પટ્ટામાં લગ્ન પ્રસંગની ફૂલ ફેન્સી સાડી લઈને આવી ગયા છે. સાડી સાંધો રહેશે, પણ બધી જ સાડી 7 ને 8નું કટ આવશે. તો રાણી ગુલાબી કલર છે, આપણે એનો બહુ મસ્ત પાલવ, જેકાટ બોર્ડરનો એકવાર ખાલી પટ્ટો જોઈ લો, આટલો પોળો પટ્ટો આવશે, એકદમ ફૂલ ફેન્સી. 350 રૂપિયાનો આપણે ભાવ રહેશે. આજ કાલનો આપણો મલ કોટનનો જે વીડિયો હતો ને, હજી બહેનોના ફોટા આવે છે, પણ જે મલ કોટનમાં સાડી તો ઘણી બધી છે, પણ પલ્લુ વગર ને પલ્લુ વાળી ને એવી રીતના છે, તો બહેનોને પલ્લુનો જરાક વધારે ઓલું થાય. તો બહુ મસ્ત આપણે રાણી ગુલાબી કલરની સાડી છે. આપણે આ એનું બીજો કટકો, હું તમને એનું એક સાથે જ બ્લાઉઝ પણ બતાવી દઉં. આ બહુ મસ્ત બાંધણીનું એકદમ સરસ બ્લાઉઝ છે. લગ્ન પ્રસંગમાં એકદમ સિમ્પલ, સોબર ને એકદમ રિઝનેબલ ભાવમાં બહુ એટલે બહુ મસ્ત સાડી. જેકાટ બોર્ડરમાં એકદમ લિમિટેડ સ્ટોકમાં સાડી આવી હતી, એમાંથી પણ ઘરે કસ્ટમર જે આવે એ લઈ ગયા. જેટલી છે એટલી હું તમને આજે વ્લોગમાં સીધી બતાવી. એકદમ મજંટા કલર, બહુ મસ્ત પીસ છે. જેકાટ બોર્ડરનો ગોલ્ડન પટ્ટો આવશે, ફૂલ વોશેબલ સાડી, મોટું બ્લાઉઝ. તમે ગમે એટલું બ્રશ મારીને ધોવો તોય પણ આપણે સાડીમાં કોઈ જાતનું સ્ટાર્ચ કે કાંઈ નહીં આવે કે નહીં સેકન્ડ. 350 રૂપિયા ભાવ રહેશે. આમાંથી તમારે છે ને આજના બ્લોગની સાડી મિનિમમ એક બે, હું દરરોજ બે કહું, એ બે તો આવવી જ જોઈએ, પણ આ એક બે સાડી એટલી મોટી છે ને કે એ ખાલી એક જ આવશે. એક આવશે ને તો 900 ગ્રામ જેટલી થઈ જશે. આ બધી પ્રસંગ સ્પેશિયલ ડાર્ક કલર બધા હો. જોવો, લીલી, એકદમ ચટકતો લીલો કલર, મહેંદી વાળો, એકદમ મહેંદી સ્પેશિયલ મસ્ત મજાનો રાણી ગુલાબી કલરનો કલર છે. મસ્ત મજાનો પાલવ ને આ ભાવમાં તમને ક્યાંય સાંધો સાડી લગ્ન પ્રસંગની ફૂલ વેરાયટી ક્યાંય મળે જ નહીં. એકદમ એટલે એકદમ મસ્ત છે. તો આપણે હું આનું બ્લાઉઝ અત્યારે આમાં ક્યાંક પડ્યું તો મને ક્યાંય હાથમાં આવશે તો બતાવી દઈશ. આપણે એનું બ્લાઉઝ આવી જ ગયું ને હાથમાં. એકદમ એટલે એકદમ સરસ મસ્ત મજાની ટીપકી વાળું બ્લાઉઝ છે. 15-16 પીસ છે આપણી આગળ. આપણે આગળ ફેન્સીમાં બ્રાસો પણ છે. હજી તમને ધીમે ધીમે બધી જ સાડીના બ્લોગ બતાવવામાં આવશે. તો બીટ કલર છે, બીટ એટલે રતાળું આવે ને જે આપણે જાંબલી ઉપર, એ કલર છે. તો જો, જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે.
જો આ રહ્યો, કેટલું મસ્ત છે. ઝીણી ઝીણી બાંધણીની ડિઝાઇન આવશે અને પલ્લુ બ્લાઉઝ પણ તમને બતાવી દઈએ. હું પલ્લુ ને બ્લાઉઝ તમને વધારે પડતા સાડીમાં જ, વ્લોગમાં જ બતાવી દઉં, કેમ કે ઘરે એટલું કસ્ટમર હોય, ક્યારેક ક્યારેક તો ગમે એટલી જગ્યા હોય ને તો નાની પડે જ. તો તમે વ્લોગમાં જોઈ લ્યો ને તો તમારે બુક કરવામાં પણ ફાયદો થઈ જાય. સરસ મજાનું બ્લાઉઝ ને પાલવ, સરસ મજાનો પાલવ છે. જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે. જો આ રીતના નીચે મસ્ત ગોલ્ડન પટ્ટો છે, જે રીતના તમને વ્લોગમાં દેખાતું જઈશે. અને કાપડ તો એટલું મસ્ત છે ને આનું કે એકવાર તમારે પહેર્યા પછી હાવ તમને કાંઈ વજન જ નહીં લાગે. તો આપણે રાણી ગુલાબી કલરમાં બીજી વેરાયટી છે, આ એનો પાલવ રહેશે. જો આ રહ્યો. આ પણ એકદમ મસ્ત રાણી ગુલાબી કલર છે, બહુ ફાઇન કલર છે આ પણ. આમાં આપણે તમને પલ્લુ નહીં આવે, જે સાડીમાં પલ્લુ આવતો, ઓલો સોરી, પલ્લુ આવશે. હું જે સાડીમાં પલ્લુ આવે ને એ બતાવતી જાઉં છું. જો આ રહ્યો, એકદમ સરસ મજાનો એનો પાલવ છે, એકદમ મસ્ત મજાનું બ્લાઉઝ છે આ રીતના. મજંટા કલર બતાવ્યો હતો ને, માં મજંટાનો મહેંદી કલર છે, ગોલ્ડન કલરનો આપણે એક મસ્ત પટ્ટો આવશે. આ બધી જ નો ભાવ 350 રૂપિયા જ રહેશે. આની પહેલા જેકાટ બોર્ડરનો સાડી તો બાંધામાં ઘણી બધી આવી હતી, પણ બાજુમાં આપણે કસ્ટમર હતા એ પણ લઈ ગયા અને પાછું કે એક જ પીસ હતું એટલે એક જ આપણે સેકન્ડમાં વયું ગયું. તે દિવસે પણ ઘણા બધા બહેનો એવા હજી ફોટા મોકલે છે. તો હવે આપણે ફૂલ નવી વેરાયટીમાં બાંધણીનું બ્લાઉઝ છે, તો તમે ફૂલ નવી વેરાયટીમાં આવી છે ને તો હવે આનો તમે જરૂરથી લાભ લેજો. આ સાડી 10 મીટરની છે, એક કટકો 5 મીટરનો છે. એટલે આવી રીતની કોઈ સાડી હશે ને તો એનું ચાર્જ જ સીધું 2 કિલો થઈ જશે. એ તો તમે પછી પસંદ કરશો, તમારી પસંદગી ઉપર હશે. તો મસ્ત મજાનો બીટ કલરનો પાલવ છે. આજે વારા ઘડીએ ફોન બંધ કરવો પડે છે ને ફોન ચાલુ કરવો પડે છે, તો જો કાંઈ પણ થોડુંક બોલવામાં આગળ પાછળ થાય ને તો હલાવી લેજો, કેમ કે આજે છે ને ઘડીએ ઘડીએ બાજુમાં મહેમાનને છે તો ઘડીએ ઘડીએ બધા આવે છે ને એને હિસાબે ફોન બંધ ને ચાલુ, બંધ ને ચાલુ કરવો પડે છે. એમ કે ફોન પુષ્ટ કરીએ ને એટલે એને બારોબારનો બ્રેકગ્રાઉન્ડમાં જ તમને મારો બધો અવાજ આવશે.
અને બહુ મસ્ત બીટ કલર છે. બહુ આખી સાડી 10 મીટરની સાડી છે, એવડું મોટું સાડી આવશે તમારે. એક બેન એક સાડી લઈ લેશે ને એની કાંઈ પણ છોકરીનું કે કાંઈ બનાવવું હોય છે ને તો પણ એ સાડીમાંથી આરામથી બની જાહે. તો પીળો કલર હલ્દી સ્પેશિયલ અને એટલો મસ્ત છે, મેથી પીળો. આ છે આપણે એનો પાલવ. કાપડ આવશે એકદમ સ્મૂધ. આ છે આપણે બાંધણી વાળું એનું સરસ મજાનું બ્લાઉઝ. અને આપણે ત્રણ કલર છે, હું તમને કલર બતાવી દઉં. વીડિયો છે ને એક બધા કસ્ટમરને બહેનોને આજે ખાસ વિનંતી છે, વીડિયો છે ને આજનો જે અત્યારે આપણે આવ્યો છે ને 1:30થી 1:45ની વચ્ચે, 1 વાગ્યા પછીનો એ વીડિયો મારો કાલે સાંજે 5-6 વાગે ઉતરી ગયો હોય, કેમ કે છોકરી સ્કૂલે વહી જાય એટલે. આ છે પર્પલ કલર, બહુ મસ્ત પીળાનો કલર છે. એટલે રાતના ઘરે કસ્ટમર તો ચાલુ જ છે, રાતે ઘરે કસ્ટમર આવ્યો હોય ને હવે એ સાડી એને ગમી હોય તો મારાથી તો એમ ન કહેવાય કે બેન મેં વીડિયો મૂકી સાડી નહીં આપું. તો ક્યારેય તમે સિલેક્ટ કરો તરત જ, અને જો સાડી ન હોય તો દુઃખ ન લગાડતા, કેમ કે આગળ પાછળ વ્લોગ ઉતરે છે કે આગળીએ વ્લોગ ઉતારીને આગળીએ મૂક્યો ને એવી રીતના નથી થતું. તો આપણે એનો સરસ મજાનો પાલવ છે, એટલે એ બદલ એક બેનો મને ખાસ માફ કરજો. કાલના વિડીયોની સાડી હજી બેનોના ફોટા આવે છે, પણ મારે રાતે વહી ગઈ અને વીડિયો 5 વાગ્યાનો ઉતારેલો હતો. હજી એના બે કલર છે જે હું તમને બતાવી દઉં. આજ થોડોક આપણે છે ને તમને નિરાતે બતાવીને આપણે થોડોક ભલે વીડિયો લોંગ થઈ જાય, આપણે આ જેકાટ બોર્ડરની એક જ બ્લોગમાં સાડી લઈ લેવી છે, એટલે બહેનોને કંઈ એક જ બ્લોગ જ સીધો ડાયરેક્ટ જોવાનો રહે, પછી પાર્ટ 2 ને એ નથી કરવું આપણે, એટલે બહેનોને કંઈ કન્ફ્યુઝન રહીએ કે ફોટા, કેમ કે જેકાટ બોર્ડરની જેટલી છે ને એટલી તમને બતાવી દીધી. ચાર રહી, એટલી મસ્ત જો છે, બદામી કલર ને ગુલાબી એકદમ ઘાટો મરૂન કલર. એટલા મસ્ત મસ્ત કલર આવ્યા છે ને, મને એમ થાય કે હું પહેરી લઉં. જો કેટલો મસ્ત છે વરિયાળી કલર. બધા કલર ફેન્સી છે, અત્યારની ટ્રેન્ડ ઉપર હાલતા અને યુનિક છે. તો આપણે સરસ મજાનું બ્લાઉઝ છે. આમાં પાલવ નથી. બાંધણી બીટ કલર બતાવ્યો હતો ને, ઢગલો એમને એમ પડ્યો છે ને, એટલે હું આખા બ્લોગમાં બધું બતાવી જ દઉં. ઢગલો એમને એમ પડ્યો છે ને એટલે બધું આવી રીતના આવશે.
આ બાંધણીનું બ્લાઉઝ અને આમાં પણ પાલવ નથી, પણ લીલો કલર છે ઝેરી. જો કેટલો મસ્ત બાંધણી, બીટ કલરનો સેમ કલર રહે. જેટલા પીસ છે ને એટલા જેકાટ બોર્ડરમાં મેં આજના બ્લોગમાં મૂક્યા ને એટલા પીસ આપણી આગળ અત્યારે સ્ટોકમાં અવેલેબલ છે. લિમિટેડ પીસ આવ્યા હતા ને આપણે તમને ગુલાબી કલર જે બતાવ્યો ને ઘાટો ને આ એનો કલર છે ઝેરી લીલો કલર, મહેંદી ઉપર બે કલર બતાવ્યાના, ત્રીજો છે. જો ત્રણેયમાં બ્લાઉઝ છે, પાલવ છે ને ત્રણેયના પાલવ સેમ રહેશે. આખો વીડિયો જોઈ લેજો. જો આ રહ્યો, બહુ મસ્ત છે. પ્લેન આવશે ઝેરી લીલો બ્લાઉઝ, બાંધેલું નથી, છૂટું પડી ગયું છે ને પ્લેન આવશે એ બ્લાઉઝ ને. આ રહ્યું, આ એનું બ્લાઉઝ છે એમાં એકદમ મસ્ત મજાનું. સાડીઓ જ મસ્ત મજાની છે તો પછી બ્લાઉઝ તો બધા સરસ જ હોય ને. ઇંગ્લિશ કલર છે આ પણ એકદમ મસ્ત. સ્પેશિયલ પ્રસંગમાં તમે પહેરી હોય ને તો બહુ એટલે બહુ ફાઇન લાગે. અત્યારે જે લગ્નગાળો આવે છે ને તો બ્રાસો પણ એટલો ફાઇન છે. જો એકદમ મસ્ત છે, પલ્લું નથી, આપણે એનું બ્લાઉઝ છે. અને આપણે એકદમ ફાઇન પીસ છે. એક જ ખામાં બહેનોને જોવાતા ગમી જાય. આ એક જ પીસ છે, કલર નથી કોઈ પણ. મારે જે કલર હતા એ પણ મેં બતાવી દેતા. રાણી ગુલાબી બોર્ડર ને રામા કલર આવશે અંદર, ગુલાબી ને રામા કલરનો ફૂલ આપણે અત્યારે રામા કલર ટ્રેન્ડમાં છે. જો તો નીચે આપેલા વોટ્સએપ નંબર છે, જલ્દીથી સ્ક્રીનશોટ લ્યો અને તમારો ઓર્ડર બુક કરો. ફરી પાછા મળીશું નવી વેરાયટી સાથે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.